કોંગ્રેસ કાર્યાલય બહાર પથ્થરમારાની ઘટના બાદ કાર્યકરોનું દર્દ છલકાયું છે. કોંગ્રેસના છવ્વીસ આરોપીઓ પૈકી મેહુલ રાજપૂત નામના કાર્યકરનો વિડીયો વાયરલ થયો છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ કાર્યાલય બહાર પથ્થરમારાની ઘટનામાં એકવીસ આરોપીઓ હજુ પણ ભાગતા ફરી રહ્યા છે. પ્રદેશ નેતાગીરી કે શહેર પ્રમુખે નાસ્તા ફરતા કાર્યકરોને ફોન નહીં કર્યો હોવાનો બળાપો કાઢ્યો હતો, જેમાં તેઓ જણાવી રહ્યા છે કે કોંગ્રેસ છોડીને ભાજપમાં જનાર નેતાઓ ફોન કરી રહ્યા છે, પણ અત્યાર અત્યારના નેતાઓનો એક પણ ફોન આવ્યો નથી. નેતાઓના એક ફોન પર અમે કાર્યકરોમાં કાર્યક્રમોમાં હાજર રહીએ છીએ, પરંતુ તેઓ અત્યારે ફોન નથી કરી રહ્યા તેમ જણાવ્યું અને રોષ વ્યક્ત કર્યો. તેમણે ઉમેર્યું હતું કે કોંગ્રેસ અમારી માં છે, એના માટે જ અમે પથ્થરમારામાં હતા.
કે અમદાવાદ શહેરમાંથી એક પણ ફોન નથી આવ્યો. તમારા એક મેસેજથી, વોટ્સઅપ મેસેજથી, એક ફોનથી અમે બધા કાર્યક્રમમાં આવતા હોય, આંદોલનમાં આવતા હોય, ધરણા પ્રદર્શનમાં આવતા હોય, વિરોધ કરવા આવતા હોય, તો તમારી પણ એક ફરજ આવે છે, તમારી નૈતિક જિમ્મેદારી બને છે કે અમારા હાલચાલ પૂછવાની, અમારી ખબર લેવાની, મારા પરિવારની ખબર લેવાની. અમે કોંગ્રેસના કાર્યકર્તા છીએ.